નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલા મળતા રહે.
ભાવનગર 1120થી 1467, બોટાદ 1360થી 1530, ઉનાવા 1276થી 1547, ખાંભા 1146થી 1451, બાબરા 1255થી 1475, વાંકાનેર 1290થી 1470, જસદણ 1250થી 1520, સાવરકુંડલા 1300થી 1467, અમરેલી 900થી 1492, જેતપુર 850થી 1471, સિદ્ધપુર 1300થી 1551, હળવદ 1150થી 1458, કાલાવડ 1075થી 1439, ગોંડલ 1051થી 1496, અંજાર 1425થી 1425, તળાજા 1105થી 1506, જામનગર 710થી 1490, વિસનગર 1060થી 1551, હારીજ 1400થી 1400, વિજાપુર 1350થી 1550, જામજોધપુર 1300થી 1501, મહુવા 1000થી 1348, માણસા 1260થી 1525, મોરબી 1200થી 1466, રાજકોટ 1350થી 1500.
મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.